अपने अपने માત પિતાની હરિ ઓમ નમો પાર્વતી પતે હર હર મહાદેવ મહાદેવ. આજે જોધલપીર બાપાના સાનિધ્યમાં આપણે બધા ભેગા થયા છીએ ત્યારે સૌપ્રથમ માતા, ભાઈઓ, બહેનો, અહીંયા પધારેલા સાધુ સંતોના ચરણોમાં મારા વંદન કરી મારી વાણીની શરૂઆત કરું. પણ આવું સરસ મજાનું આયોજન દર સાલગીરીએ રાખીએ છીએ અને એકતાલીસમી સાલગીરી મહોત્સવ શ્રી ભગવાન જોધલપીરના સાનિધ્યમાં મને ગાવાનો મોકો મળ્યો અને સાલગીરી દર સાલગીરી હું અહીંયા હોય જ અને બાપુનો ભાવ થયો એટલે હું અહીંયા ગાયા ગાવા આવી શકું છું. શબ્દ ઉચ્ચારણ માં સરસ્વતી મતી આપજો મોરે માં, એજી ભૂલ્યા અક્ષરમાં મને બતાવજો, મારી ગુણ લગાવું તારા દિન રાત. સંત વડે પરમારથી હજી શીતળ તપત બુજાવો દે દે સંત ચટકો લાગ્યા વિના એ તિરજસ ગીતા ઈયળની ભમરી બને તો નરને કેટલીક વાર ઈયળની ભમરી બને તો નરને કેટલીક વાર. એવા જેમના સાનિધ્યમાં બેઠા છે એવા જોધલપીર બાપાને યાદ કરીએ. મને વાલું લાગે જોધલપીર બાપા તારું નામ રે, tan man dhan બાપાના બાપાના ગુણનો પાર ન આવે, ધ્યાન ધરું તો સન્મુખ આવે. બાપાના ગુણનો પાર ન આવે, ધ્યાન ધરું તો સન્મુખ આવે. દીન દયાળના નાથ છે, સેવકના રખવાડ છે. દીન દયાળના નાથ છે, સેવકના રખવાડ છે. તમે મારા ગીતડાના ચોર રે, તન મન ધન બાપાના ચરણોમાં, તન મન ધન બાપાના ચરણોમાં. એ મને વાલું લાગે. મને વાલું લાગે જોધલપીર બાપા તારું નામ રે, તન મન ધન બાપાના ચરણોમાં, તન મન ધન બાપાના ચરણોમાં. બાપા મારા રુદિયામાં રહેજો, આવીને મારી પાયે પડાવજો. બાપા મારા રુદિયામાં રહેજો, આવીને મારી પાયે પડાવજો. તમારો આધાર છે, તમે તારણહાર છે. તમારો આધાર છે, તમે તારણહાર છે. ભગતોની લેજો રે સંભાળ રે, તન મન ધન બાપાના ચરણોમાં, તન મન ધન બાપાના ચરણોમાં. ભવસાગરથી અમને ઉગારો, બુડતી બેડલી પાર ઉતારો. ભવસાગરથી અમને ઉગારો, બુડતી બેડલી પાર ઉતારો. તમે છો ભક્તોના એની અમને તમે તો ભક્તોના મેલી એની અમને ચરણોમાં રાખો ને સદાય રે, તન મન ધન બાપાના ચરણોમાં, તન મન ધન બાપાના ચરણોમાં. એ મને વાલું લાગે, મને વાલું લાગે જોધલપીર બાપા તારું નામ રે, તન મન ધન બાપાના ચરણોમાં, તન મન ધન બાપાના ચરણોમાં. સેવક સાંભળો રે, સેવક સાંભળો રે, મેં તો સપનામાં જોયા જોધલપીર. ઓ માથે રે પાઘડીને પગમાં ચમકે મોજડી. ઓ માથે રે પાઘડીને પગમાં ચમકે મોજડી, બેટા ગોડલે, અરે બેટા ગોડલે, બેટા ગોડલે, બેટા ગોડલે, મેં તો સપનામાં જોયા જોધલપીરને. એ સેવક સાંભળો ને, સેવક સાંભળો ને, મેં તો સપનામાં જોયા જોધલપીરને. પણ ગુરુ દાતાને ગુરુજીએ શબ્દ સુના. એવા જોધલપીર મહારાજને યાદ કરીએ. હે આજ લીલા લેર મારા જોધલ પીરની મેર છે, કેસરડી ગામમાં એ મારા જોધેર છે, લીલા લીલા લેર છે. જોધલ પીરના શરણે જોને દુખિયા દોડી આવે, દુખિયાને રે સુખ આપી આનંદ આનંદ થાવે વાલા. હે જોધલ પીરના શરણે જોને દુખિયા દોડી આવે, દુખિયાને રે સુખ આપી આનંદ આનંદ થાવે. જોધલ પીરના રાજમાં, એ અમરોલી ગામમાં જોધલ પીરના રાજમાં, અમરોલી ગામમાં અમને લીલા લેર છે, એ લીલા લીલા લેર છે. આજ લીલા લેર મારા જોધલ પીરની મેર છે, આજ લીલા લેર મારા જોધલ પીરની મેર છે. કેસરડરી ગામમાં અમને લીલા લેર છે.
જયંત સાહેબ પધાર્યા છે નવસારીથી. પ્રોફેસર જયંત સાહેબ પધાર્યા છે નવસારીથી, તો એમનું ભરત બાપુ ચોકલેટ વાળા શાલ અને પુષ્પ ગુચ્છ દ્વારા સન્માન કરી રહ્યા છે. બોલો દયારામ બાપુની, બોલો જય જય જોધલ.
આંધળા આવે તારા દ્વારે પીરજી, આંધળા આવે તારા દ્વારે, આંધળાને આંખો આપો મારા રણુજાના રામદેવ, આંધળાને આંખો આપો મારા રણુજાના રામદેવ. lila pila tara neja farke, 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 લીલુડાને પાટે પધારો મારા રણુજાના રામદેવ. પાંગળા આવે તારા દ્વારે પીરજી રામા, પાંગળા આવે તારા તારા દ્વારે, પાંગળાને હાથ પગ દેજો મારા રણુજાના રામદેવ, પાંગળાને હાથ પગ દેજો મારા રણુજાના રામદેવ. lila pila tara neja farke, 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 લીલુડાને જે પાટે પધારો મારા રણુજાના રામદેવ. લીલુડાને જે પાટે પધારો મારા રણુજાના રામદેવ. વાંજિયા આવે તારા દ્વારે, વાંજિયાને પારણા બંધાવો મારા રણુજાના રામદેવ. વાંજિયાને પારણા બંધાવો મારા રણુજાના રામદેવ. lila pila tara neja farke, lila pila tara neja farke, લીલુડાને જે પાટે પધારો મારા રણુજાના રામદેવ. લીલુડાને જે પાટે પધારો મારા રણુજાના રામ. ભજન વિનાની મારી ભૂખ નહીં ભાગે આ, એ આ. સુમરણ વિના મારી તન બંધાય રામ, સુમરણ વિના મારી તન બંધાય. ભજન વિનાની મારી ભૂખ નહીં ભાગે આ, એ આ. સુમરણ વિના મારી તન બંધાય રામ, સુમરણ વિના મારી તન બંધાય.